સ્વસ્થ રહેવાના સરળ નિયમો પચાસ. જો તમે કેલરી બર્ન કરવા અને વજન ઓછું કરવા ઈચ્છો છો તો કાળા મરીનો પાવડર બનાવીને હુંફાળા પાણી સાથે પીવો. આ શરીરમાં વધેલી ચરબીને ઘટાડવામાં મદદ કરે છે. જો તમને શરદી હોય તો કાળા મરીનો પાવડર બનાવીને ગરમ દૂધમાં મિક્સ કરીને પીવો. થોડા દિવસો સુધી આમ કરવાથી તમને છીંક અને શરદીથી રાહત મળશે. જે લોકોને કબજિયાત રહેતી હોય તેઓએ એક કપ પાણીમાં લીંબુનો રસ, કાળા મરીનો પાવડર અને મીઠું મિક્સ કરીને પીવું જોઈએ. તેનાથી થોડા દિવસોમાં ગેસ અને કબજિયાતની સમસ્યામાંથી રાહત મળશે. જો તમને લો સ્ટેમિના લાગે છે અને તેને વધારવા માંગો છો તો નવશેકા પાણી સાથે કાળા મરીનું સેવન કરો. તેનાથી શારીરિક ક્ષમતા વધે છે. જો તમને ડિહાઇડ્રેશનની સમસ્યા હોય તો પણ કાળા મરીને હુંફાળા પાણી સાથે પીવો. આમ કરવાથી તમને સમસ્યામાંથી રાહત મળશે. કાચ કે કાકડા ખાધા પછી દિવસમાં ત્રણ વખત ગરમ દૂધ સાથે ઇસબગોળની ભૂકીનું સેવન કરો. ઘાને રાંધતા અટકાવવા માટે ગરમ ક્રીમ તમે સહન કરી શકો તેટલું ગરમ લગાવો. હડકવાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતાના પાંચ મિનિટ પહેલાં બે ગ્રામ શેકેલી ફટકડી મોંમાં રાખો. બાળકોમાં પેટમાં દુખાવો થાય તો આદુનો રસ અને પાંચ ગ્રામ તુલસીના પાન મિક્સ કરીને બાળકોને દિવસમાં ત્રણ વખત પીવડાવો. શિયાળામાં બાળકોના સ્વાસ્થ્ય માટે તુલસીના ચાર પાનને પીસીને પચાસ ગ્રામ પાણીમાં મિક્સ કરો. તેને સવારે પીવા માટે આપો. પેટના દુખાવાના કિસ્સામાં તુલસીના પાન ઉકાળીને સવારે ચાની જેમ લેવાથી ફાયદો થાય છે. છાતીમાં બળતરા થતી હોય તો ઠંડા પાણીમાં લીંબુ નીચોવીને તેનું સેવન કરો. જો તમે વધુ પડતો એલ્કોહોલ પીધો હોય તો પાણી દૂધમાં છ માસા ફટકડી ભેળવીને બે સફરજનનો રસ પીવો. કબૂતરના પાનનો રસ પીવાથી અફીણનો નશો ઓછો થાય છે. અડધો ગ્રામ અરહર દાળને પાણીમાં ઉકાળીને પીવાથી ભાંગનો નશો મટે છે. કેળાને પચાવવા માટે બે નાની એલચી પૂરતી છે. જો તમે વધુ પડતી કેરી ખાધી હોય તો તેને પચાવવા માટે થોડું મીઠું ખાઓ. શ્વાસમાં દુર્ગંધ આવે તો દાડમની જાડી છાલને પાણીમાં ઉકાળીને ગાર્ગલ કરો. જો ગળામાં માછલીનો હૂક ફસાઈ જાય તો કેળું ખાઓ. હેડકી આવે તો ફુદીનાના પાન કે લીંબુ ચૂસી લો.
વજન ઘટાડવા માટે મધ અને લીંબુ ભેળવી ગરમ પાણીનું સેવન કરો. કાન દાંતના દુખાવા, ઉધરસ અને અપચોની સમસ્યામાં જીરું અને હિંગનું એક બે માત્રામાં સેવન કરો. જંતુઓનો નાશ કરવા માટે ઘા પર હિંગનો પાવડર છાંટવો. દાંતના દુખાવા માટે હિંગને કપાસમાં લપેટીને દુખાવાની જગ્યા પર મૂકો. શરદી તાવની સ્થિતિમાં કાકડી ખાવી અને છાશનું સેવન કરવું. એલ્કોહોલના કારણે બેભાન થાય ત્યારે કાકડીનું સેવન કરો. ધાણાના પાંદડાનું કોઈપણ સ્વરૂપમાં સેવન કરવાથી પેશાબ સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં મદદરૂપ થાય છે. ધાણાના પાનનું નિયમિત સેવન શિયાળાની બીમારીઓ જેવી કે વાયરલ અને શરદી ખાંસીથી દૂર રાખવામાં મદદ કરે છે. ધાણામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આર્થરાઇટિસના દર્દીઓ માટે ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ધાણાના પાંદડાનું સેવન કોઈપણ સ્વરૂપમાં ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે લોહીમાં ઇન્સ્યુલિનની માત્રાને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. જે લોકોને ચક્કર આવવાની સમસ્યા હોય તેમણે આમળાની સાથે કોથમીરનો ઉપયોગ કરવો જોઈએ, તેનાથી ઘણી રાહત મળશે. મહિનામાં એક વખત લીંબુના રસનું એક ટીપું આંખોમાં નાખવાથી આંખોને ક્યારેય દુખતું નથી. જામુનના દાણા અને બહેડાની છાલ બંનેને બારીક પીસીને દરરોજ ચાર ગ્રામ પાણી સાથે આઠ દિવસ સુધી પીવાથી વારંવાર પેશાબ આવવો બંધ થઈ જશે. વેલાના મૂળની છાલ અને શતાવરીનો ઉકાળો દરરોજ સ્નાન અને હવન પછી દૂધ સાથે પીવો. તેનાથી સ્નાયુ અને બુદ્ધિ વધે છે. નાકમાં એલોવેરા દૂધના બે ટીપાં નાખો. અસરગ્રસ્ત વિસ્તાર પર કપૂર અથવા ટર્પેન્ટાઇન તેલનો અર્ક લગાવો. જો ઉપરોક્ત સાધન ઉપલબ્ધ ના હોય તો ડુંગળી અથવા તમાકુને પીસીને બાંધી દો. દરરોજ ખોરાકની સાથે પચાસથી સો ગ્રામ બારીક સમારેલા કોબીજના પાન ખાઓ. તેના પર પીસેલું મીઠું અને કાળા મરી છાંટીને તેને સારી રીતે ચાવો. એક ગ્લાસ હુંફાળા પાણીમાં અડધું લીંબુ, થોડું કાળું મીઠું, શેકેલું જીરું અને થોડી હિંગ મિક્સ કરીને પીવાથી ગેસની સમસ્યામાં તરત રાહત મળે છે. જે લોકો સવારે સૂર્યોદય સમયે બે ત્રણ માઇલ લાંબી વોક માટે જાય છે તેઓ ક્યારેય કમરના દુખાવાની ફરિયાદ કરશે નહીં.
ક્યારેક કોઈને ચક્કર આવે છે. બેઠા થયા પછી આંખો સામે અંધારું થઈ જાય છે અને ચક્કર આવે છે. આ પરિસ્થિતિમાં એક સફળ સાબિત રેસીપી રજૂ કરવામાં આવે છે. મોઢામાં ચાંદાના કિસ્સામાં અરડૂસાના બે ત્રણ પાન ચાવવા જોઈએ અને તેનો રસ ચૂસવો જોઈએ. અલ્સર હોય તો કેચુ અને લિકોરિસનો પાવડર અને મધ મિક્સ કરીને મોઢાના ચાંદા પર લગાવવું જોઈએ. અગિયારથી પંદર મિનિટ ચંદ્ર તરફ જુઓ અને તમારી આંખો મીચો અને પછી ફરીથી જુઓ. શરદ પૂનમની રાત્રે ખીર બનાવો અને તેને ચંદ્રની કિરણોમાં રાખો અને ચંદ્રને જોતા જ જાપ કરો. આંખોની રોશની અને પ્રકૃતિમાં ઠંડક વધે છે. તમારી બે આંગળીઓના ટિપ્સથી તમારા ચહેરાને હળવો હાથે મસાજ કરો. તેનાથી રક્ત પરિભ્રમણ વધશે, જેના કારણે તમને લાગશે કે તમારો થાક દૂર થઈ ગયો છે. વારંવાર પેશાબ થવા પર જામફળ અને સફેદ મુળસીને પાણી સાથે લેવાથી આ રોગ મટે છે. ખીલ માટે રામબાણ. જામફળને ચંદન સાથે પીસીને તેની પેસ્ટ ચહેરા પર લગાવવાથી દાગ, પિમ્પલ્સ અને ખીલ દૂર થાય છે અને ચહેરો ચમકવા લાગે છે. ઘઉં ઘાસના પાનને પાણીમાં રાખવાથી તેના કીટાણુઓ નાશ પામે છે અને પાંદડાને ચોંટી જાય છે અને પાણી અત્યંત શુદ્ધ બને છે. ચહેરાના દાગ. નારિયેળ પાણીને દિવસમાં બે વાર ચહેરા પર લગાવવાથી પિમ્પલ્સ, ખીલ, દાગ, ફોલ્લીઓ, શીતળાના નિશાન વગેરે દૂર થાય છે. નાના બાળકોને કોપરાને સાકર અથવા ગોળ સાથે ખવડાવવાથી તેમનું પાતળું શરીર મજબૂત અને ચરબીયુક્ત બને છે. જો વાળ અકાળે સફેદ થવા લાગે તો રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ દૂધમાં બદામના તેલના થોડા ટુકડા મિક્સ કરીને સ્વાદ મુજબ ખાંડ નાખીને પી લો. તમે દરરોજ આ કરો, થોડા સમય પછી વાળ સફેદ થવાનું બંધ થઈ જશે અને સફેદ વાળ પણ કાળા થઈ જશે. નાની ઇલાયચીને બારીક પીસીને દૂધ સાથે પીવાથી પેશાબમાં ફાયદો થાય છે અને ડિસ્ક્યુરિયા બંધ થાય છે. ટેરોનું સેવન કરવાથી કફ અને ગેસ વધે છે. તેથી જે લોકો ગેસની રચનાથી પીડાય છે અથવા ઘૂંટણમાં દુખાવાની ફરિયાદ કરે છે તેઓએ ટેરાઓનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. મીઠાના પાણીથી નિયમિત સ્નાન કરવાથી અર્થરાઇટિસ અને કોઈપણ ઈજાને કારણે થતા દુખાવા અને સ્નાયુઓમાં ખેંચાણથી પણ રાહત મળે છે. જો તમને લીવરની સમસ્યા હોય તો રોજ એક ગ્લાસ કારેલાનો રસ પીવો. તેનો રસ લીંબુમાં ભેળવીને પીવાથી દાગ, ખીલ અને ત્વચાના ચેપથી પણ રાહત મળે છે.